દહેગામ તાલુકાના લીહોડા ખાતે ક્ષત્રિય સમાજના 21 યુગલો એકસાથે પ્રભુતામાં પગલાં માંડ્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બાયડ દહેગામ હાઈવે ઉપર લીહોડા ખાતે શિવસાગર કોલ્ડ સ્ટોરેજમાં જગદીશભાઈ ઠાકોર, પૂર્વ અધ્યક્ષ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ સ્થાને ક્ષત્રિય સમાજના સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 21 યુગલોએ એકસાથે પ્રભુતામાં પગલાં માંડ્યા. સમૂહલગ્ન એટલે એક જ સમયે એક જ સ્થળે એક કરતાં વધુ યુગલના લગ્નનું સામૂહિક આયોજન કરવું. આજના યુગમાં લગ્ન પ્રસંગે ઘણો ખર્ચાળ બને છે અને ખોટી દેખાદેખી પાછળ આર્થિક ભીંસ વધતી જાય છે. દિવસે ને દિવસે મોંઘવારી પણ વધતી જાય છે. તેથી આ સમૂહ લગ્નમાં સમૂહ લગ્ન એ આશીર્વાદ સમાન હોય છે. સમૂહ લગ્નનો દરેક સમાજે સ્વીકાર કર્યો છે તેમજ દરેક સમાજ દર વર્ષે તેનું આયોજન કરે છે. સમૂહ લગ્નના લીધે માણસોના સમય અને ખર્ચમાં બચત થાય છે. ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત આ સમૂહ લગ્નમાં ક્ષત્રિય સમાજના યુવકો, આગેવાનો તેમજ સંતો, મહંતો, રાજકારણીઓ તથા નવદંપતીઓના માતા પિતા સહિત યુગલોને આશીર્વાદ આપવા માટે પધાર્યા હતા. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, દહેગામ.